તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી, કપાસના ભાવ, ડુંગળી, સિંગ વગેરેના ભાવ પણ તમને રોજે રોજ મળતા રહેશે. રાજકોટ 1450થી 1601, જોટાણા 1392થી 1550, ધંધુકા 1150થી 1583, ધાંગધ્રા 1412થી 1548, મોરબી 1351થી 1641, સિદ્ધપુર 1384થી 1660, હરસોલ 1550થી 1606, બોટાદ 1380થી 1635, વિરમગામ 1340થી 1634, વિરમગામ 1340થી 1634, હળવદ 1300થી 1617, કડી 1347થી 1617, આંબલિયાસણ 1481થી 1526, ખાંભા 1440થી 1616, જેતપુર 1256થી 1636, પાટણ 1350થી 1643, અમરેલી 1040થી 1635, સાવરકુંડલા 1400થી 1630, વાંકાનેર 1300થી 1578, અંજાર 1350થી 1535, ઉનાવા 1301થી 1635, વિસનગર 1200થી 1648, ખેડબ્રહ્મા 1480થી 1601, વડાલી 1350થી 1671, ગોઝારિયા 1250થી 1611, કુકરવાડા 1290થી 1601, વિજાપુર 1450થી 1645, બાબરા 1460થી 1665, ધ્રોલ 1375થી 1599, માણસા 1290થી 1603, દિયોદર 1360થી 1473, જસદણ 1325થી 1600, થરા 1310થી 1600, શિહોરી 1350થી 1521, ચાણસ્મા 1101થી 1581, જામજોધપુર 1380થી 1505, મહુવા 1245થી 1479, કાલાવાડ 1100થી 1585, હારીજ 1408થી 1500, ટીંટોઈ 1350થી 1571, જામનગર 1000થી 1565, ભાવનગર 1131થી 1594, હિંમતનગર 1480થી 1613, તળાજા 1300થી 1590, ગોંડલ 1011થી 1596. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. કપાસના ભાવમાં આમ જોઈએ તો મોટો જબર ફેરફાર બહુ જોવા નથી મળ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જોઈએ કેટલીક માર્કેટિંગ યાર્ડ વિશે તો મોટાભાગની માર્કેટિંગ યાર્ડમાં હજુ તો 10થી 15 રૂપિયાનો મણ દીઠ ઓછામાં ઓછા ભાવ જે હતો એમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો તમામ ખેડૂત મિત્રોએ એકમત રાખીને સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ, જેથી કરીને ભાવમાં થોડો ઘણો ફેરફાર થાય, ભાવમાં વધારો થઈ શકે છે.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી અને વિડીયોની લિંક શેર કરજો.